વલસાડની shah NH commerce કોલેજમાં તાજેતરમાં એક ગૌરવમય પ્રસંગ યોજવાયો છે. NCC કેડેટ્સની રેન્ક સેરેમની અને વાલી મીટિંગ. રાષ્ટ્રપ્રેમ, શિસ્ત અને જવાબદારીઓનું સંવર્ધન કરનારી NCC જેવી સંસ્થા યુવાનોને જીવનમાં અનુકરણીય માર્ગદર્શન આપે છે. કેડેટ્સની શ્રેષ્ઠ કામગીરીને માન આપી એમને Senior Under Officer, Junior Under Officer અને કાર્પરલ અને રેન્કની એનાયત કરવામાં આવી. કાર્યક્રમમાં વલસાડ સિટી પોલીસની પીએસઆઈ અનિરુદ્ધ શાહ ગોહિલ, ભૂતપૂર્વ વિદ્યાર્થી તથા પોલીસ કોન્સ્ટેબલ લવેશ રાજગોર તથા કોલેજના ઇન્ચાર્જ આચાર્ય પ્રોફેસર VR Chapaneri ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ કેડેટ્સને રેન્ક પહેરાવી ઉત્સાહ કર્યા અને રાષ્ટ્ર સેવાનો સંદેશ આપ્યો. સાથે સાથે પ્રથમ વર્ષના કેડેટ્સને વાલીઓ માટે યોજાયેલી વાલી મિટિંગમાં કેપ્ટન મુકેશ પટેલે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા NCCની રચના, હેતુ, મહત્વનું સમજાવ્યું. દેશના જવાબદાર નાગરિક બનાવવા માટે વાલીઓ સાથે વિચાર વિમર્શ થયો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર હેમાંગીબેન શાહ તથા NCCના કેડેટ સુંદર રીતે કર્યું અને આ રીતે જ સ્વરોથી દેશભક્તિના શબ્દોથી ગુંજી ઉઠ્યું. યુવા શક્તિના તેજથી પ્રેરિત વાતાવરણ પણ સર્જાયું.